તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે મિત્રો આધાર કાર્ડ તમારું ખોઈ ગયું છે અથવા તૂટી ગયું છે અથવા મિત્રો ગુમ થઈ ગયું છે, તેનો મિત્રો તમારા જોડે કોઈ આધાર નથી, તમારા જોડે કોઈ ઝેરોક્ષ નથી, તો મિત્રો તમારે જે આધાર કાર્ડ નંબર પણ યાદ નથી, તો તેવા ટાણે મિત્રો તમારે શું કરવું? તો મિત્રો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ વીડિયો થ્રુ મિત્રો તમે ઘરે બેઠા તમારા મોબાઈલ ફોનથી મિત્રો આધાર કાર્ડ મિત્રો ડાઉનલોડ કરી શકશો, એ પણ તમારા નોમથી અને તમારો જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હતો તેનાથી. તો મિત્રો આ ચેનલ પર નવા હો તો પ્લીઝ મિત્રો અમને સબસ્ક્રાઇબ કરો, અમને સપોર્ટ કરો, વિડીયોને શેર કરો અને અમને કમેન્ટ કરીને જણાવો તમારે શું પ્રોબ્લેમ છે. તો મિત્રો અમે તેનું સોલ્યુશન સો ટકા લાવી આપીશું. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ શરૂ. મિત્રો પહેલા તમારે તમારા મોબાઈલના સ્ક્રીન પર આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે જે મોબાઈલમાં કોમ હોય તે મિત્રો તમારે ઓપન કરી લેવાનું છે. મિત્રો કોમ ઓપન કર્યા પછી મિત્રો સર્ચ બારમાં સર્ચ કરવાનું રહેશે યુડીઆઈ યુડીઆઈ. તો મિત્રો આટલું લખીને તમારે સર્ચ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે સૌપ્રથમ વેબસાઇટ દેખાય છે તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો જે તમારી ભાષા લાગતી હોય તે મિત્રો તમારી રીતે સિલેક્ટ કરી દેવાની રહેશે. મિત્રો ભાષા સિલેક્ટ કરશો એટલે મિત્રો આ રીતનું એક પ્લેટફોર્મ ખુલી જશે. ત્યાર પછી મિત્રો આપણે નીચે થોડું ક્લિયર કરવાનું છે. મિત્રો થોડું હજી ક્લિયર કરવાનું છે. જ્યાં આગળ મિત્રો લખેલું છે આધાર સર્વિસ, તો મિત્રો ત્યાં આગળ આપણે આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે વેરિફિકેશન ઇન aadhar number, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કર્યા પછી મિત્રો થોડુંક આપણે ઉપર કરવાનું રહેશે. મિત્રો ઉપર કરશું એટલે મિત્રો આ બીજા નંબરનું જે ઓપ્શન દેખાય છે યુઆઈડી aadhar number પાછો મેળવો, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનો એક ઓપ્શન ખુલી જશે. જેમ કે મિત્રો પહેલા નંબરની અંદર તમારે આધાર કાર્ડ નંબર મેળવવા માટે મિત્રો આગળ તમારું નામ નાખવાનું રહેશે. જેમ કે જે તમારા આધાર કાર્ડની અંદર જે નામ હતું એ ફૂલ નામ નાખવાનું રહેશે. આગળ મિત્રો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અથવા આગળ મિત્રો તમારી ઈમેલ આઈડી નાખવાની રહેશે. અને ત્યાર પછી મિત્રો જે કેપ્ચર દેખાય છે તે મિત્રો કેપ્ચર હોય ભરવાના રહેશે. ત્યાર પછી મિત્રો ઓટીપી મોકલો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. અથવા મિત્રો તમારા પાસે કોઈ નોંધણી આઈડી નંબર હોય તેના પર મિત્રો ટિક કરી અને મિત્રો નોંધણી નંબરમાં જે નામ હોય એ મિત્રો નાખી અને મોબાઈલ નંબર જે એડ કરેલો હોય મિત્રો સેમ જ પ્રોસેસ કરવાની રહેશે. તો હું મિત્રો આધાર કાર્ડ પર ટિક કરી અને મારું પૂરું નામ નાખી દઉં છું. આગળ મિત્રો મારો મોબાઈલ નંબર નાખી દઉં છું. આગળ મિત્રો કેપ નાખી દઉં છું. ત્યાર પછી મિત્રો ઓટીપી મોકલો તેના પર ટિક કરી દઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો સેન્ડ ઓટીપી કર્યા પછી મિત્રો ફાઇનલ મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે અને તે ઓટીપી મિત્રો મેં દર્શાવી દીધો છે. ત્યાર પછી મિત્રો આપણે સબમિટ પર ટિક કરી દઈશું. તો મિત્રો ફાઇનલ સબમિટ કર્યા પછી મિત્રો તમે જોઈ શકો છો તમારા આધાર કાર્ડની અંદર જે મિત્રો તમારો મોબાઈલ નંબર રજીસ્ટ્રેશન હતો તેની અંદર મેસેજની અંદર તમારો આધાર કાર્ડ નંબર આવી ગયો છે. તો મિત્રો તમે જોઈ શકો છો આધાર કાર્ડમાં જે આપણે મેસેજ નાખે તો મિત્રો મારા મોબાઈલની અંદર મેસેજમાં ટેગ મેસેજની અંદર આધાર કાર્ડ નંબર પૂરો આવી ગયો છે. તો મિત્રો હવે આધાર કાર્ડ કેવી રીતે તે નંબર પરથી ડાઉનલોડ કરવું તે મિત્રો આગળ આપણે જોઈએ. તો મિત્રો આપણે જે સાઇટ હતી એના પર તરત આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો આગળ લખેલું છે ડેશબોર્ડ, તો આપણે તેના પર ટિક કરી દઈશું. મિત્રો તેના પર ટિક કરવા પછી મિત્રો જે લખેલું છે aadhar card download, તો મિત્રો આપણે તેના પર ટિક કરીશું. મિત્રો, તેના પર ટિક કર્યા પછી મિત્રો જે તમારો આધાર કાર્ડ નંબર આવે તો તે મિત્રો એકદમ દર્શાવવાનો રહેશે અને આઈકન મિત્રો જે કેપ્ચર દેખાય છે ઉપર તે મિત્રો દર્શાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેન્ડ ઓટીપી પર ટિક કરવાનું રહેશે. મિત્રો, ઓટીપી જનરેટ થયા પછી મિત્રો તમારા મેસેજની અંદર એક ઓટીપી આવશે, તે મિત્રો ઓટીપી આઈકન નાખી દેવાનો છે. મેં નાખી દીધો છે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે લોગિન, તો મિત્રો આપણે તેના પર ટિક કરી દેવાનું રહેશે. તો ચાલો મિત્રો, હું ટિક કરી દઉં છું. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારે આ રીતના એક ઓપ્શન ખુલી જશે. ત્યાર પછી મિત્રો આગળ લખેલું છે download aadhar, તો મિત્રો આપણે તેના પર ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતે તમારું નામ, જન્મ તારીખ, એડ્રેસ મિત્રો તમામ વસ્તુ બતાવી દેશે. ત્યાર પછી મિત્રો એ લખેલું છે ડાઉનલોડ, તો મિત્રો આપણે તેના પર ટિક કરી દઈશું. મિત્રો, તેના પર ટિક કર્યા પછી મિત્રો ફાઇનલી આપણું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ ચૂક્યું છે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે પીડીએફ, તો મિત્રો પીડીએફ ઓપન કરી અને મિત્રો હું તમને બતાવી દઉં છું કે આધાર કાર્ડ મારું ફાઇનલ ડાઉનલોડ થઈ ચૂક્યું છે. ત્યાર પછી મિત્રો એક તમારે આધાર કાર્ડમાં જે મિત્રો પાસવર્ડ, મતલબ જેમ કે અટક હોય તો અટક અથવા નામ હોય તો મિત્રો તેના ચાર અક્ષર નાખવાના રહેશે પહેલી એબીસીડીમાં, અને મિત્રો પાછળ જન્મ તારીખના ચાર અક્ષર નાખવાના રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો ફાઇનલી મારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ ચૂક્યું છે. મારા જોડે મિત્રો આધાર કાર્ડનો નંબર પણ નતો, તો મિત્રો મોબાઈલથી મેં આધાર કાર્ડ તમને ડાઉનલોડ કરીને બતાવી દીધું છે. તો મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી અમે પણ નવા વીડિયો તમારા માટે લાવી શકું. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.